નિવૃત્ત પોલીસ એએસઆઈના પુત્રની Surat શહેરના સચિન વિસ્તારમાં હત્યા કરવામાં આવી હતી. હત્યાના બનાવમાં પોલીસે મૃતકના લેબર કોન્ટ્રાક્ટર મિત્રની ધરપકડ કરી છે. આરોપીના પત્ની અને દીકરી વિશે આપત્તિજનક ટિપ્પણી કરવા મામલે આરોપીએ ઉશ્કેરાઈને ગેસના બાટલાથી હુમલો કરી મૃતકની હત્યા કરી હતી. તારીખ 3 ઓગસ્ટના રોજ Surat શહેરના સચિન શિલાલેખ અપાર્ટમેન્ટમાં આવેલા ફ્લેટ નંબર 202માં રવિન્દ્રકુમાર સંતોષ પાટીલની હત્યા કરાયેલી લાશ મળી આવી હતી. રવિન્દ્ર મૂળ મહારાષ્ટ્રના ધુલિયાનો વતની છે. રવિન્દ્રના માતા પિતા, પત્ની અને બાળકો હાલ ધુલિયામાં રહે છે અને નોકરી કરવા માટે Surat આવ્યો હતો. રવિન્દ્રના પિતા Suratમાં અગાઉ પોલીસ વિભાગમાં ફરજ બજાવી ચૂકેલા નિવૃત્ત એએસઆઈ સંતોષ પાટીલનો પુત્ર છે. રવિન્દ્રના કપાળ ઉપર ગંભીર ઈજા કરી તેની કરપીણ હત્યા કરવામાં આવી હતી. જે મામલે પોલીસે અલગ અલગ ટીમો બનાવી હત્યા કરનાર આરોપીની શોધખોળ શરૂ કરી હતી. આરોપીની ધરપકડ ન કરવા માટે સીસીટીવી કેમેરા સહિત ટેકનિકલ અને હ્યુમન સોર્સિસને આધારે તપાસ કરવામાં આવી હતી અને આખરે સીડીઆરને આધારે પોલીસને ખબર પડી કે મૃતક રવિન્દ્ર સાથે તે સમયે જીતેન્દ્ર રાણે નામનો ઈસમ હતો. 41 વર્ષીય જીતેન્દ્ર લેબર કોન્ટ્રાક્ટર છે અને તેની સાથે જ રવિન્દ્ર પણ કામ કરતો હતો. પહેલા આરોપી જીતેન્દ્રએ હત્યા ન કર્યા હોવાની વાત કરી હતી, પરંતુ પોલીસે પૂછપરછનો વિડીયો ફૂટેજ લઈ એનાલિસિસ કર્યું ત્યારે તેના હાવભાવ સામાન્ય ન દેખાતા તેની કડકાઈથી પૂછપરછ હાથ ધરવામાં આવી હતી અને આખરે તેણે પોલીસને સામે કબૂલાત કરી હતી કે રવિન્દ્રની હત્યા તેણે જ કરી છે. પત્ની અને દીકરી વિશે આપત્તિજનક ટિપ્પણી કરી હતી. આ સમગ્ર મામલે ડીસીપી વિજયસિંહ ગુર્જરે જણાવ્યું હતું કે મૃતક રવિન્દ્ર આરોપી જીતેન્દ્રનો મિત્ર હતો. બનાવના દિવસે રાત્રિના સમયે બંને એક સાથે હતા. આરોપી જીતેન્દ્રની પ્રેમિકાને લઈ મૃતક રવિન્દ્રએ ટિપ્પણી કરી હતી અને તેને બોલાવવા માટે કહ્યું હતું. ત્યાર પછી રવિન્દ્રએ આરોપીની પત્ની અને દીકરીને લઈને આપત્તિજનક ટિપ્પણી કરી હતી. રવિન્દ્રએ આરોપીને પત્ની અને દીકરીને રૂમમાં લઈ આવવા માટે કહ્યું હતું. તેઓ વધુમાં જણાવ્યું હતું કે રવિન્દ્ર દ્વારા આરોપીની પત્ની, દીકરી પર કરાયેલ ટિપ્પણીને લઈને ઉશ્કેરાઈ જતા આરોપી જીતેન્દ્રએ ગુસ્સામાં રસોડામાં જઈ ગેસનો બાટલો લઈ રવિન્દ્રના મોઢા ઉપર ઉપરા છાપરી 3 વાર વાર કર્યા હતા, જેને કારણે રવિન્દ્રના માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી અને તેનું મોત નીપજ્યું હતું. ત્યારબાદ આરોપીના ઘટના સ્થળથી નાસી ગયો હતો. આરોપીની ધરપકડ સીડીઆરના પ્રમાણે કરવામાં આવી છે. જોકે પહેલા આરોપીએ હત્યા ન કરવાનું રટણ કર્યું હતું, પરંતુ તેના નિવેદનનો વિડીયો રેકોર્ડિંગના માત્ર જ્યારે એનાલિસિસ કરવામાં આવ્યો ત્યારે તેના હાવભાવમાં ફેર જણાતા પોલીસે કડકાઈથી પૂછપરછ કરી હતી અને આખરે તેણે હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી.